DNTV, a leading local news channel of Vadodara.
Fagvel દર્શન કરવા જતા બે પદયાત્રીઓને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા આ બે પદયાત્રીઓના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયા. બાલાસિનોર અમદાવાદ હાઈવે પર વડદલા ગામ પાસે રોડ પરથી ફાગવેલ દર્શન કરવા જતા બે રાહદારીને અજાણ્યા વાહને ટક્કર મારતા બે વ્યક્તિના મોત થયા હતા. બાલાસિનોર અમદાવાદ હાઈવે પર વડદલા ગામ પાસેના રોડ પરથી ફાગવેલ દર્શન કરવા પદયાત્રીઓ ચાલતા જતા હતા. તે વખતે અજાણ્યા વાહન ચાલકે પદયાત્રીઓ પૈકી બાલાસિનોરના થાંભલા ગામના બે પદયાત્રી વ્યક્તિઓને અડફેટે લેતા તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓના મૃત્યુ થયા હતા. આ અકસ્માત બનાવને પગલે બાલાસિનોર પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.